તો અપડેટ પછી ગેમમાં એક ગનમાં થોડો ઘણો બદલાવ કર્યો છે. કઈ ગન છે, શું બદલાવ કર્યો છે, તમે લોકો ટાઇટલને થંબનેલમાં વાંચી જ લીધું છે. તો યસ, Augમાં હવે ટૂંકમાં આપણે 3 ચિપ યુઝ કરી શકીએ છીએ. શું એનાથી મને કંઈ ફેર પડે છે? ના, કેમ કે મારી પાસે Augની સારી એવી સ્કિન છે જ નહીં. છતાં પણ મેં વિચાર્યું ભાઈ Augમાં હવે આપણે 3 ચિપ યુઝ કરી શકીએ છીએ, તો જરાક ચેક કરીએ કે Aug કેવી ચાલે છે. તો યસ, આજનું ગેમ પ્લે Augથી રહેશે. અને ઓકે ભાઈ, એક ભાઈ બંધ દેખાઈ ગયો છે. જોવા દઈએ ભાઈ ગન ક્યારે મળે. મળી ગઈ ભાઈ, મારી કિસ્મત એટલી સારી કેદી નહીં થઈ ગઈ યાર. ચલો ડાઉન, અને એક ચીપ પણ લગભગ ફ્રીમાં મળી એવું કંઈક છે. ચલો જેવું એ ભાગ નહીં ભાઈ બંધ, તું ભાગ નહીં હવે. ઓકે ભાઈ, આને હે ને પાછળથી એક કામ કરીએ, મસ્ત. ચાલો ક્લિયર, મતલબ ચીપ લગાડી દઈએ ટૂંકમાં. જેવું કે મેં કીધું મારી પાસે છે નહીં એવી સ્કિન સારી. આમાં લગભગ ડબલ રેન્જ છે અથવા એવું કંઈક, નહીં તો નથી તો આમાં ડેમેજ નથી, રેટ ઓફ ફાયર, ટૂંકમાં સ્કિન મારી પાસે ભંગાર છે. છતાં પણ ચેક કરીએ કેવી ચાલે છે. બાકી Aug મને ગમતી હે નહીં, કેમ કે નથી ગમતી એનું મેન કારણ એ કે મારી પાસે એની સારી એવી સ્કિન નથી. ભાઈ આપણે સ્કાર ને એક એ જિંદાબાદ, ઓકે ને M4A1 બસ ભાઈ આજ 3 AR gun use કરીએ છીએ. Augની સ્કિન કાઢવાની જરૂર પડી જ નહીં, કેમ કે બીજી ગનની સ્કિન એટલી મસ્ત છે ભાઈ. ક્યુપિડ સ્કાર હે, ડ્રેગન એકે હે, M4A1ની પણ એકદમ ઓપી વાળી સ્કિન હે. તો યસ, બાકી શું કહેવાનું થાય છે, કેમ કે ભાઈ પીકમાં કોઈ ન થયું બોલો, મતલબ તમે સમજો હો ભાઈ શું ટાઈમ આવી ગયો યાર, પીકમાં કોઈ પ્લેયર ન થતો બોલો. નહીંતર અત્યારે તો ભાઈ ગન ના મળે એટલા પ્લેયર હોય અહીંયા. હવે ખબર નહીં કી સાઈડ બધા પ્લેયર ગયા હે, આરામથી બધી ગન મળે હે બોલો, જી જોતી હોય ભાઈ. ક્યાં જાય હે ભાઈ એટલા પ્લેયર, મતલબ નહીં પીકમાં નથી આવ્યા એટલે તો ભાઈ હદ થઈ ગયું ને. ક્લોક ટાવર કદાચ ગયા હોય તો ગયા હોય, મેચ ના કીધું હોય તો સોલો વર્સેસ ડીઓ છે, કેમ કે સ્કોડમાં બીક લાગે ભાઈ. જે બહુ ભયંકર ધોલાઈ થાય ભાઈ. હું સોલો વર્સેસ સ્કોડ લગાડું 5 મિનિટમાં હું 10 મેચ રમી લઉં, ભલે ઉતરા ભેગો ઉડાડી દઈએ, હવે વેલ્યુ જ નથી કે ભાઈ, એટલે સોલો વર્સેસ ડીઓ રમવું પડ્યું. અને પહેલાં મેં 5-6 મેચ ટ્રાય કરી, પણ ભાઈ આજે બહુ ભયંકર મારે છે, મતલબ કે વેલ્યુ જ નથી ભાઈ મારી, આજ બહુ મારે છે, એટલે મેં જરાક ઓકાત ઘટાડી નાખી અને સોલો વર્સેસ ડીઓ લગાડી દીધું. બાકી સ્કોડનો પ્લાન હતો, તો જેવું કે મેં કીધું બહુ બહુ ધોલાઈ થાય છે ભાઈ, ભાગવું પડે છે યાર, એટલે ડીઓ લગાડ્યો છે. જોશું આગલો વિડીયો જે આપણો હશે એમાં સોલો વર્સેસ સ્કોડ રમશું. ઓકે, બાકી તો પ્લેયર હે, પ્લેયર હે. ચાલો ફાઇનલી દેખાઈ તો ગયા હે. કઈ સાઈડ છે? ઓકે સામે જ આવે છે એક ને મસ્ત હેડ ભાઈ, ડેમેજ તો સારું જાય યાર. જોકે આપણે વુલ્ફરા યુઝ કરેલે એટલે ઓપી ડેમેજ જાય છે. આવ તું ભાઈ બંધ, આવજે તું ભાઈ બંધ. ડાઉન હે? ઓકે હવે ડાઉન થયો. એક તો સોનિયા હે ને એના લીધે ખબર ના પડે કે ભાઈ હા મેરો ડાઉન થયો હે કે શું હે જી હોય. મતલબ ટૂંકમાં ભાઈ આપણે કમ્પ્લીટ ક્લિયર કરીએ. જો એક ડીઓને ત્યાં ક્લિયર કરી નાખ્યો, એક ડીઓને અત્યારે ક્લિયર કરી નાખ્યો. હવે અહીં કોઈ જોવા મળે છે કે નહીં એ ચેક કરી લે, કેમ કે ભાઈ પીકમાં પ્લેયર આવ્યા. ઓકે દેખાઈ ગયો. આ શું હે ભાઈ, ભાઈ આ શું હે યાર, મતલબ હું ઇવેન્ટ ને ગેમમાં જે હાલે છે ને ખરેખર મને જરાય નથી ગમતું. અને કંઈક હું ખતમ કરીને કંઈક જડે ને એવું કંઈક છે ને, મતલબ ગન બન જડતી હશે સારી, આપણે એનાથી કંઈ લેવા દેવા છે નહીં ભાઈ. હું કરી નાખીએ ભાઈ ગેમને. હજી બોલો સામેથી આવે, એક કામ કરીને ક્લિયર જ કરી નાખી રિકોઇલ અને મસ્ત. હવે આના બાદ થોડી ઘણી મતલબ લૂંટ ટાઈપનું જડી જાય ભાઈ, મૂડ વિખાઈ જાય યાર આવું. રિકોઇલ 24, અરે નહીં ના ભાઈ ના માર નહીં યાર.
યાર, આની આટલું ડેમેજ કઈ રીતના આપી દઈએ? મસ્ત મસ્ત પ્લેયર હે ભાઈ આ તો. તો આને આપણે કઈ રીતના ક્લિયર કરશું? યુએમપીથી કરીએ કે ઓગથી કરીએ? ભાઈને ટીમમેટને બચાવાય, બચાવવા જ નહીં જવા દી ભાઈ બંધ, તો બચાવવાની હા ના રાખ ખોટી. ચાલ આવતો રે. Long range, long range, long range, મસ્ત હેડ ભાઈ. આની ભાઈ ડિમિટ્રી હે યાર, બરોબર, મતલબ પ્રોપર પ્લેનિંગ. સોનિયા, ડિમિટ્રી, નાયરી. ઓકે, ક્લિયર. ટૂંકમાં 3 ડીઓને ક્લિયર કરી નાખ્યા હે અને લગભગ છેલ્લી ચીપ પણ લગાડી દીધી. યસ, ટૂંકમાં 3 ચીપ થઈ ગઈ છે ઓગમાં અને પ્લેયર ભાઈ 24 જ લાવી રહ્યા છે. તો જોઈએ છીએ બાકીના પ્લેયર ક્યાં જોવા મળે છે. કોમ્બિનેશન તો આપણે આજ કન્ટિન્યુ કરશું ઓગ અને યુએમપીનું. તો બાકીના પ્લેયર ક્યાં જોવા મળે છે? એક કામ કરીએ, હિટલિસ્ટ જ લગાડી લઈએ આરામથી. ભીમા શક્તિ સાઈડ આપણે આવી ગયા છીએ, કેમ કે હિટલિસ્ટવાળો પ્લેયર અહીંયા હે ને. આમ તો પ્લેયર ભાઈ જોવા જ નથી મળતા યાર. હજી 24 પ્લેયર હે ક્યાં, મતલબ શું કહેવું બોલો. ઓકે, દેખાય એક ગાડીવાળો હે, આને લગભગ ઓલો કેરેક્ટર યુઝ કરેલો જેને લીધે ગાડીમાં ટૂંકમાં ડેમેજ ઓછો જાય. જોઈએ છીએ ભાઈ હે ક્યાં. એમાં થોડો ઘણો યાર વધુ રાખવાની જરૂર છે, મતલબ ઓગનો એમો. ઓકે, ડેમેજ ભાઈ, એને ડેમેજ કેમ જાય છે? ઓકે, હવે નથી જતું. ભાગ ભાઈ અહીંથી ગાડી લઈને. બે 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 હતા લગભગ, બે જણા ગાડી લઈને આવે છે. જોવા દે, આ સાઈડથી ચેક કરીએ. અરે ભાઈ વન ડેમેજ, ડેમેજ, ડેમેજ. ભાઈ તને ખબર પડે છે ડાઉન થવામાં? ઓકે, હજી આ સોનિયા થયો, એનો ટીમમેટ આવી ગયો. હાલ ભાઈ બનાવજો. લગભગ આની ડિમિટ્રી ભાઈ, બે બે ડિમિટ્રી ભાઈ, હદ દે બોલો. આને ક્લિયર કરી લઈએ ભાઈ. આ ફરીથી ટ્રેન્ડ ચાલુ થઈ ગયો સોનિયા, ડિમિટ્રી, નાયરી વાળું. મતલબ વચમાં બંધ થઈ ગયું હતું ભાઈ, બહુ લોકો આવું યુઝ નતા કરતા ડિમિટ્રી. ખબર નહીં અચાનક શું થયું ભાઈ, બધા ફરીથી મતલબ ડિમિટ્રી સોનિયામાં પાછા આવી ગયા. આપણે યુઝ નથી કરતા ભાઈ, આપણે યુઝ નથી કરતા. ઓકે, આપણે મતલબ એવા કેરેક્ટર યુઝ જ ના કરીએ જેના લીધે હું કે અનફેર થઈ જાય. યસ, અનફેર ના થવું જોઈએ. આપણે કયો યુઝ કરેલ ટૂંકમાં જે વોલની આરપાર મારે યુઝ કરેલ છે અને એક તો ક્રોનો જે મળેલ છે. આવ તો ભાઈ મસ્ત હેડ, મસ્ત. ક્લિયર, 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 પૂરો જ લઈ લઈએ. અને હવે લગભગ આ હજી એક છે, હજી એક છે. મકાન અંદર વયા છે ભાઈ, કંઈ ખબર નથી કે સર કેટલા પ્લેયર. હવે જોવા દો, ડ્રોપ આવે, ડ્રોપ આપણે લૂંટવાની જરૂર છે નહીં. ઓકે, ડેમેજ આ ભાઈ શોર્ટ રેન્જમાં લઈ લે ભાઈ, બહુ લોંગ રેન્જ ફાઇટ લે. ચાલ ભાઈ બંધ આવતો રહે, હાલ આવજો. મસ્ત હેડ યાર. ટૂંકમાં હેડ યુએમપીથી આજે એકદમ નેક્સ્ટ લેવલ લાગે છે, ઓગથી તો વધુ સારા લાગે છે. 10 કિલ થઈ ગયા એકદમ ઓપી. ને યસ, વિડીયોના લાઇક ટાર્ગેટ છે જે તમે કમ્પ્લીટ નથી કરાવવાના, મને ખબર છે, ખાલી 50 લાઇકનો તો એ નહીં કરાવો ભાઈ. મતલબ શું કહેવું ભાઈ, મતલબ માણો એક 50 લાઈક, ખાલી 50 લાઈક, 150 નહીં, 250 નહીં, ઓનલી 50. યસ, ઓનલી 50. તો જો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ તો તમને કરતા આવડતું હે નહીં, કેમ કે ભાઈ કોઈ કરતા જ નથી સબસ્ક્રાઈબ. તો જો તમને સબસ્ક્રાઈબ કરતા આવડતું હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, સબસ્ક્રાઈબર વધારવાની નવી નિંજા ટેકનિક. ઓકે, હવે આપણે નીકળી જઈએ ઝોનમાં, કેમ કે ઓલરેડી 10ને તો ક્લિયર કરી નાખ્યા હે. પ્લેન કે હે નહીં 15-20 કિલ કરવાનો, કેમ કે લગભગ એટલા થશે પણ નહીં. એટલીસ્ટ થોડો પ્લેયર ઝોનની બહાર હે ને એને ક્લિયર કરવાના જ જાઓ ભાઈ, કેમ કે ખાલી ખોટું બુયા મિસ કરવાની મજા ના આવે. તો એક કામ કરીએ, ઝોનમાં જ નીકળી જાય આરામથી, પછી જોઈએ છીએ. જોઈએ ભાઈ, અહીંયા બે પ્લેયર હે. ઓકે, ટૂંકમાં આખો ડીઓ હે અને એ અંદર હે, તો ભલે હોય ભાઈ, આપણે એની ફાઇટ નથી લેવી ખાલી ખોટી, પણ હું કે મજબૂરી હે લેવી પડી. મસ્ત હેડ આવતું ભાઈ, આવતું ભાઈ, ભાઈ તાત્સુયા લઈને ધોયડું આવ્યું બોલો, મતલબ આખું વિચીને ભાઈ તને કંઈ હરમ જેવું હે?
ક્લિયર કરો ભાઈ આને ક્લિયર. ઓકે, સ્કાયલર માર્યો, મસ્ત ભાઈ. જો અમે કેવું હોય ખબર તમને, મતલબ તમે વુલ્ફરા કેરેક્ટર યુઝ કરો ભાઈ, ઓપી હે યાર. તો એ જ પ્રોબ્લેમ હે કે તમે મેક્સિમમ 4 જ કેરેક્ટર યુઝ કરી શકો, તો વુલ્ફરા યુઝ કરો ને તો વધુ સારું, કેમ કે ભાઈ આનાથી હેડનો ડેમેજ કેટલો ઓપી જાય જોજો તમે. હેડ લાગ્યો જ નહીં હતા નહીં કે મારે હેડ મારો તો હેડ લાગ્યો જ નહીં ભાઈ. તો ક્યાં હતા આપણે? હા, વુલ્ફરા કેરેક્ટર ઓપી હે, નથી લાગતો હેડ નથી. વુલ્ફરા કેરેક્ટર ઓપી સમજ્યા તમે, એકેય કેરેક્ટર ઓપી જ નથી. એડમ રાખીને રમો, મોજ કરો જાઓ ભાઈ. હે હવે હેડ જ ના લાગે, બોલો જે મારો હોય તો હેડ જ ના લાગે, ઝોનમાં નીકળી જાય ભાઈ બધું. મૂકો ભાઈ, મૂકો ભાઈ ઓપી દોસ્તો, મૂકો ભાઈ, ઝોનમાં નીકળી જાય ચૂપચાપ. એટલીસ્ટ વાળા પ્લેયરને ક્લિયર કરવા જાઓ એને નથી જાઉં ભાઈ, મારી મરજી, નથી જાઉં ભાઈ, આવું જ નથી એ સાઈડ, ખાલી ખોટો બુયા મિસ કરવું. એક કામ કરીએ અહીંથી ભાઈ, ટોકન 300 જ છે, લઈ લઈને હું લેવું, મતલબ જોવા દો અહીં કોઈ પ્લેયર જોઈએ ભાઈ, ટોકન બોકનની કંઈ આપણે જરૂર છે નહીં. 9:30 થઈ ગયા છે, જલ્દી કરો યાર. રિકોઇલ ગયો, હજી ક્યાં હે ગાડી? ગાડી વાર ભાઈ, ઓલો મતલબ જીપ લઈને આવ્યો ભાઈ અધે. ઓકે સામે હે, મસ્ત. અરે નહીં, અરે ભાઈ પણ અરે તો શું કેવું બોલો આને, હવે પેકે નહીં થઈ શકી, કેમ કે આપણી પાસે મતલબ વોલ તો હે, પેક જ થઈ જાય ભાઈ, મૂકો ખાલી ખોટા મતલબ બહુ રિસ્ક લેવાનો કોઈ મતલબ નથી. અને ઉપર અરે ભાઈ તું હા હતા લેવા દે ભાઈ, હદે યાર આનું. વોલ અગિયો ગયો, જીપ વાળો ગયા. હા ભાઈ ગાડીમાં નથી એક ભાઈ, આવા શોર્ટ રેન્જમાં સમય ને તો ગાડીમાં ધરાર બેસી જાય. ઓકે ક્લિયર. હવે મને કંઈક, હવે કંઈક ખબર પડી છે કે ભાઈ શું થાય છે. મેં ફાયર બટન ઉપર ક્લિક કરો તો ગાડીમાં બેસી જાય છે, ગાડી બહાર નીકળે તો ભાઈ ઓલો મતલબ કે વાઇટ જેટ બેઠો હોય તો બહાર નીકળ. હદ હદ લોલ થઈ ગઈ ભાઈ અહીંયા તો. ટૂંકમાં આપણે બચી ગયા, વાંધો ના આવ્યો. બાકી 16 કિલ થઈ ગયા છે અને ઝોન ઘણું છેટું છે, તો આપણે થોડી ઘણી ખરીદી કરવાની છે, 900 ટોકન જેવા છે. તો કામ કરીએ, થોડું ઘણું ટૂંકમાં પતાવી લઈએ અને પછી જોઈએ છીએ આગળ આપણે પ્લેયર ક્યાં જોવા મળે છે. 17 કિલ થઈ ગયા છે, અનલકી આંકડો તમને ખબર જ છે. એટલે થોડા પ્લેયરને ક્લિયર કરી નાખીએ, કદાચ તો એ જ આપણે ક્લિયર કરી નાખીએ, કેમ કે ભાઈ જી 17ના આંકડા એ જી પનોતે કિસ્મત છે ને. વોલ એમ કેમ નથી જાતું યાર. ઓકે ગયો, ચાલો ફાઇનલી ક્લિયર જ કરી લે ભાઈ. 35 ભાઈ હું એમ જ કહેતો હતો, મતલબ વુલ્ફરા કેરેક્ટર વાપરો યાર તમે, હું ઓપી ડેમેજ જાય અને હેડને તો વાત ના પૂછો. વુડ પેકર જો તમે યુઝ કરતા અથવા કોઈ પણ ગન, ઓકે આપ ક્લિયર, અથવા મતલબ મફતના ભાવે ક્લિયર થઈ ગયો. ટૂંકમાં તમે કોઈ પણ ગન યુઝ કરતા ભાઈ વુલ્ફરા કેરેક્ટર એને બહુ ટૂંકમાં હેડનું ડેમેજ ભાઈ કેટલું વધારી દે, સ્પેશિયલી જો તમે કોઈ ડબલ રેટ ઉપર કોઈ પણ ગન, ઓકે સમજ્યા તમે, કોઈ પણ ગન યુઝ કરતા હો વુલ્ફરા ઓપી હે, હેડનું ડેમેજ વધારી દે ભાઈ ભયંકર વાળું એકદમ. મતલબ ડ્રેગન એક એના ખાલી 2 હેડ આવ્યા ને ખતમ પૂરું જ ભાઈ. અને વુડપેકરના હેડથી જ લગભગ જ બચી શકે, 3નું હેલ્મેટ હોય ને તોય. હું મતલબ કે નહીં કાઢો તું, સોરી સોરી ભાઈ, સોરી સોરી, ઓકે લાઈક કરી દો તમે ખાલી. રિકોઇલ રિક હા તે ભાઈ, અને આપણે પેરાશૂટમાંથી ઉતરતા હોય ત્યાં મતલબ એવા હેડ આવે ને આપણે હું વાત કરી નાને કોઈને કંઈ ફેર જ ના પડે. બોલો ચાલ ભાઈ રસ્તામાં નહીં ઊભવાનું ભાઈ, બંધ બચી કેમ ગયો યાર આ.
પીરો પ્લેયર લાગે યાર. અરે ભાઈ, ડેમેજ શું કેવું બોલો, રિકોઇલ કેટલી કરે હે ભાઈ યુએમપી જત. ભાઈ, હું ગેમ બેક કરી દે, હવે ખીચ ચડે ભાઈ ખરેખર. કેટલું રિકોઇલ કરીએ ભાઈ, અટાણ સુધી થોડાક વખાણ કરી લીધા. મને ફૂટ સ્ટેપ કા આવ તો ભાઈ બંધ પાછળથી નહીં આવવાનું, ખોટું ખોટું પાછળથી નહીં આવવાનું. બોલ રી ભાઈ, કટલી કટલી રિકોઇલ કરે હે આ યુએમ. શું કરવી ભાઈ આગળને જરાક વખાણ તમે જે ગણના કરી દીધા ને એટલે ખતમ ભાઈ. તો છોડો, બુયા તો નથી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.